શહેરના કાળાનાળા ચોકમાં એક બનાવ સામે આવ્યો છે, જેમાં એક મહિલાને જાહેરમાં એક યુવાનનો ખાટલો પકડીને તેને પોલીસ મથકે ઢસડી ગઈ હતી. હાથમાં લાકડી સાથે મહિલાએ મર્દાનગી દાખવી અને યુવકને જાહેરમાં જ ખાટલો પકડીને પોલીસ મથકે લઈ ગયા હતા. આ બનાવ બનતા લોકોને જોવું થયું હતું કે મહિલા જાહેરમાં સંવાદ અને ડાયલોગબાજી કરતી હતી જોવા મળી હતી. બનાવ સ્થળેથી મળેલી પ્રાથમિક વિગત મુજબ આ મહિલા નારી રક્ષા ફાઉન્ડેશન ચલાવે છે અને મહુવાનો એક શખ્સ વોટ્સએપમાં મેસેજ કરી તેને મળવા માટે ઘણા સમયથી પરેશાન કરી રહ્યો હતો. આખરે આજે તેને કાળાનાળા ચોકમાં મળવા બોલાવી મહિલાએ પરચો બતાવ્યો હતો.
છોડી ગયો, એ ઓળખીતા હતા. એ સાહેબનો ફોટો મારી પાસે વિડીયો રેકોર્ડિંગમાં છે. ટ્રાફિક વાળા આવી રીતે ગુલામીના ધંધા કરે તો સરકારનો પગાર શું કામ લે છે? મારી ઉપર ગુનો લાગે ને લગાડજો, બાકી લેડીઝ એકલી ઉપરથી ભૂલ નથી.